ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. ગજેરા સ્કૂલ વિદ્યાસભા કેમ્પસ અમરેલીના વિદ્યાર્થીએ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અંગ્રેજી માધ્યમ વિભાગમાંથી અભ્યાસ કરતી દ્વિતી પરમારે નવ્વાણું પોઈન્ટ સાઠ પીઆર હાંસલ કરીને સમગ્ર અમરેલી જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. શાળાના કુલ પરિણામની વાત કરીએ તો વિદ્યાસભાએ અંગ્રેજી માધ્યમમાં સો ટકા પરિણામ નોંધાવ્યું છે. ગુજરાતી માધ્યમમાં એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને સાઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ એ સિદ્ધિ છે કે જે વિદ્યાર્થી અને શિક્ષકોએ સમગ્ર વર્ષ દરમિયાન કરેલા મહેનતના ફળરૂપે મળી છે. પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશ દ્વાર પર ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને ટ્રોફી, પ્રમાણપત્ર અને મોઢા મીઠા કરાવીને સન્માનિત કરાયા હતા. શાળા પરિવારમાં ફટાકડા ફોડી અને સંગીતમય માહોલ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ પરમાર મીનાબેન અનિલભાઈ છે અને મારી દીકરી ખૂબ મહેનત કરતી હતી. એના પપ્પા હયાત નહોતા. પહેલા પહેલા ધોરણમાં ભણતી હતી, અહીંયા વિદ્યાસભામાં જ ભણતી હતી, ત્યારથી એના પપ્પા ઓફ થઈ ગયા હતા, અવસાન પામ્યા હતા. અને મારી દીકરીને મેં ખૂબ મહેનત કરાવી, સિલાઈ કામ કરીને મારી દીકરીને આગળ વધારી છે. અને એમાં પણ શિક્ષકોને ખૂબ પણ ખૂબ મહેનત કરી છે શિક્ષકોએ એને એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં. જ્યારે પણ અમને સોલ્યુશન, જ્યારે અમને એમ થાય ને કે પ્રશ્ન કે આ સોલ્યુશન નથી સોલ્વ થતું, ત્યારે મારી દીકરી જે ગમે એ શિક્ષકોને ફોન કરીને પૂછે તો એ તેને સોલ્યુશન ઓલું કરાવતા હતા. અમને ખૂબ ખુશી થશે જો એ ફી માફ કરી દેશે ને તો, અને મારી દીકરી અહીંયા મહેનત કરીને એનું ખૂબ આગળ વધશે.
મારું નામ પરમાર દ્યુતિ છે. હું એસએમટી એસએચ ગજેરા વિદ્યાસભા સ્કૂલમાં અભ્યાસ કરું છું ને આજે હું મારી સ્કૂલમાં ને જિલ્લામાં પ્રથમ આવી છું ને મને ninety nine point zero six P R આવ્યા છે. મારી આજે બધો શ્રેય છે હું મારી સ્કૂલ, મારા શિક્ષક અને માતા પિતાને આપું છું. તેણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મને ભણવામાં જ્યારે પણ કાંઈ તકલીફ પડે તો બધાએ સાથ આપ્યો છે. જ્યારે પણ કાંઈ સ્કૂલમાં ડાઉટ હોય, ટીચર્સને ગમે ત્યારે આપણે પૂછીએ તે તરત જ જવાબ આપતા અને એક્ઝામની પ્રિપેરેશન પણ અહીંયા બહુ સારી કરાવતા, એટલે એ બધાના લીધે મને આટલા માર્ક્સ આવી શક્યા છે.
મારું નામ પરમાર હેમાંગી છે. હું ચંપાબેન વસંતભાઈ ગજેરા શાળામાં અભ્યાસ કરું છું અને મને એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલો છે અને જેની મને ખૂબ ખુશી છે. અને આ કર આ જે એ વન ગ્રેડ આવ્યો છે તેની પાછળ મારા માતા પિતા તથા મારા દાદા દાદી તથા સંપૂર્ણ મારો પરિવાર અને આ શાળાના તમામ શિક્ષકોનો સપોર્ટથી મને આ એ વન ગ્રેડ પ્રાપ્ત. મહેનત ખૂબ કરી હતી અને સવારમાં મને વહેલા ઉઠાડતા તથા આ શાળાના તમામ શિક્ષકો મને ડાઉટ સોલ્વ કરવા આવતા.
આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, તેમાં મને ખૂબ જ ખુશી છે કે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસના વિદ્યાર્થીઓએ પરિણામ ઝળહળતું પ્રાપ્ત કરીને ડંકો વગાડ્યો છે. ત્યારે આ સમગ્ર અમારું જે વિદ્યાસભા પરિવાર છે તે ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. આ કેમ્પસમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી બે વિદ્યાર્થીનીઓએ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાતમા ક્રમે આવી અને આ અમરેલી જિલ્લાનું નામ રોશન કર્યું છે. સાથે સાથે તેમના પરિવાર અને શાળા પરિવારને પણ ગૌરવ અપાવ્યું છે. તે બદલ તે બધા જ વિદ્યાર્થીઓ જે એ વન પ્રાપ્ત કરેલ છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે અમે એ પણ જાહેરાત કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે તેમને ધોરણ અગિયારમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ કોમર્સ અને સાયન્સમાં સો ટકા ફી માફી આપી અને તેમને પ્રોત્સાહન આપીશું. સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ આ સંસ્થાના એકવીસ છે અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ સાઠ છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આ સંસ્થામાં જે શિક્ષણ આપી રહ્યા છે તેવા તમામ શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ. ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે તેઓને જે ભરેલી ફી છે તે સંપૂર્ણ સો સો ટકા ફી પરત કરીએ છીએ અને તેમને પણ પ્રોત્સાહન આપીએ છીએ. સાથે જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ એમના પિતા હયાત ન હોય તેમને ફી માફી આપીએ છીએ. કન્યા કેળવણી અંતર્ગત બહેનોને પંદર હજાર જેટલી હોસ્ટેલ ફી સહાય આપીએ છીએ. તેમજ જે વિદ્યાર્થીઓના ફેમિલીમાં પાંચ લાખથી વધારે મેડિકલ એક્સપેન્સ થયો હોય તેમને ફી સહાય આપીએ છીએ. સાથે સાથે જેના પિતા અથવા ફેમિલીમાં એના ભાઈ કે કોઈ સરહદ પર આપણે આર્મીમાં હોય તેમને પણ ફી સહાય આપીએ છીએ. આવી અનેક ફી સહાય સંસ્થા તરફથી આપવામાં આવે છે. સાથે સાથે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, ભોજન સહાય વગેરે જે સરકારશ્રીની સહાય છે તે પણ સહાય આ સંસ્થામાં મળવા પાત્ર છે.